આહિરસેના સોમનાથ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેનપત્ર પાઠવવામાં આવ્યું આહિરસેના સોમનાથ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં લખાયેલ વિવાદિત લખાણો દૂર કરવા માંગ કરાયું છે ગીર સોમનાથ આહિરસેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરી છે દ્વારકા હિન્દુઓ માટે શ્રદ્ધાના નાસ્તાનું પ્રતિક છે તેનું મહત્વ ઓછું કરવામાં આવું કામ કરવામાં આવેલા આક્ષેપ છે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા અનેક વખત હિન્દુ ધર્મ દેવી દેવતાઓના આપવાને લઈને વિવાદમાં આવી ચૂક્યા છે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પુસ્તકમાં ભગવાન દ્વારકાધીશ અને સનાતન ધર્મ રીતે લખવામાં આવેલ નિવેદનોના મામલે વધુ ઉગ્ર બન્યો છે અહેવાલ મા ન્યૂઝ પરાગ સંતાણી ગીર આજ રોજ કલેક્ટર ઓફિસ કલેક્ટર સાહેબને ભલામણ સહ વિનંતી કરવામાં આવી છે કે ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ક્યાંય ને ક્યાંય વારંવાર સનાતન ધર્મના દેવી દેવતા ઉપર ભગવાનો ઉપર ટીકા ટિપ્પણી કરે છે અને બફાટ કરે છે એમાં ખાસ કરીને જોઈએ તો એમના પુસ્તકોમાં જ એ રીતે વર્ણવ્યું છે કે સનાતન ધર્મ સૌથી જૂનો ભગવાન શિવથી શરૂ થયું એમને બદલે એ એમનાથી પણ પહેલાં હોય એમ એવી વાત કરે ક્યારેક કે અમારા ફલાણા સાધુ ગંગા નદીમાં ગયા ગંગામાં પગ બોળ્યો એટલે ગંગા પવિત્ર થઈ ક્યાંય એમ કીધું કે અમારા સાધુના સપને આવ્યા અને ભગવાન કૃષ્ણને દ્વારકા લઈ આવ્યા આવી રીતે રામ કૃષ્ણ શિવ યા તો હનુમાન યા તો જેટલા પણ સનાતન ધર્મના દેવ દેવી દેવી દેવતાઓ છે એમના માટે એથી ખૂબ આગળ હોય અને એથી પોતાએ મોટા ભગવાન હોય એવો બફાટ કરી રહ્યા છે મને એમ લાગે છે કે એમણે જેમ સનાતન ધર્મ મૂળ છે એ પછીના ઘણા બધા ધર્મો અલગ અલગ થયા એમણે પણ એક અલગ ધર્મ સ્થાપવાનો પ્રયાસ કરે એમના પણ અમને વાંધો નથી પણ એ સીધી વાત છે કે સનાતન ધર્મ એ સનાતન ધર્મ છે એમની અરે સરખાવી શકે નહીં કે એને નીચો બતાવી શકે નહીં એમની વાત જે કરવી કરે પણ હવે પછી ક્યાંય પણ એ સનાતન ધર્મ વિશે ચક્કા કરશે તો સોમનાથની ભૂમિમાંથી મોટું આંદોલન થશે એમનો પડકાર પહેલાં સૌથી પહેલાં આહીર સેનાપતિ આહિર સમાજ અને એમની સાથે બ્રહ્મદેવો સાધુ સંતો અને સર્વ ધર્મના લોકોએ એમને સપોર્ટ કર્યો સહકાર આપ્યો છે અને અમે અહીંથી કહેવા માંગીએ કે એમના બધા જ વિવાદિત પુસ્તકો છે એની ઉપર પ્રતિબંધિત થવો જોઈએ અને એમણે હવે પછીથી સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતાઓ ભગવાનો ઉપર બફાટ ના કરે એવી વિનંતી કરીએ છીએ નહીં તો મોટું જન આંદોલન કરવાની ફરજ આ ભૂમિ ઉપરથી પડશે એવો ગીર સોમનાથના સનાતન ધર્મ પ્રેમીઓની લાગણી અને માગણી છે ને એમના વતી આજે એટલા જ પ્રતિનિધિત્વ આવ્યા પણ જરૂર પડશે તો તમામ લોકો આવશે એવી જાહેર ચેતવણી પાપું છું જય શ્રી કૃષ્ણ જય સોમનાથ જય શ્રી રામને સનાતન ધર્મગુરુ બેઠા રહેશો કોઈ રહેશો તો સનાતન ધર્મને આ લોકો સ્વામિનારાયણ સંપ્રદાય નિષેધેખાડવાની એની મોટી લીટી કરવા માગે છે એટલે મેં ઘણી વખત આ વિડીયો બહાર પાડ્યા છે અને આને મેં છેલ્લી રજૂઆત કરી છે એક કોર્ટમાં બીજો કેસ તો ભગવાન કૃષ્ણ હું જીતી ગયો છું અને હવે જો અમારે સહાય નહીં થાય હું તો પછી હું છું અને હવે જો સાધુ સમાજ એને માફ કરશે તો સાધુ સમાજને મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે આને માફ ન કરતા અને હાઈકોર્ટમાં આની જે પુસ્તિકાઓ છે એ બધી એની કેન્સલ કરવામાં આવે એવી મારે સરકાર છે માંગણી કરે એક બાજુ સરકાર હું નામ નથી દેતો કોઈના કોઈ પાર્ટીના હું પાર્ટીમાં નથી માનતો પણ એક તરફ કેન્દ્ર સરકારમાં એમ કહ્યું કે હું ઉપવાસ કરું છું માં જુગદંબા અંબાના નવ દિવસ હું પાણી પીતો નથી તો પછી જો તમે આ વિડીયો બાપુના જે સંતોના દેખો છો તમે માં જુગદંબાને માનતા હો તો એની અંબાજીની પણ ટીકા કરી છે ખોડિયારની પણ ટીકા કરી છે ભગવાન શિવ આવ્યા યુદ્ધ કરવા અને યુદ્ધમાં હારી ગયા અને સ્વામીને માફી માગીને એ ગયા બરોબર તો મા અંબાજીનું પણ બોલ્યા છે તો તમે ઉપવાસ કરતા તમે કેમ મૂંગા મોઢે બેઠા રહ્યો કેન્દ્ર સરકાર આ પણ મેં ઘણી વખત તમને વિડીયો મોકલા છો વડાપ્રધાન પણ મોકલો છે બધાને મેં આ વિડીયો ગુજરાતને પણ ગુરુ પણ મોકલા છે તો તમે સુપા કેમ બેઠા રહ્યો તમે સનાતનીઓ નથી એટલે મારો કહેવાનો પ્રશ્ન એ છે કે સ્વામીનારી સંપ્રદાય છે એને બસો વર્ષ થયા છે ભગવાન કૃષ્ણ થયા છે એને પાંચ હજાર પાંચસો પંચોતેર વર્ષ થાય રામ થયા છે એના સાડા આઠ લાખ હજાર હનુમાનજી તો દેવતા છે ગણપતિ અમારે એની જે સ્વામિનારાયણની પુસ્તિકમાં સરનારાયણ સામ્ય લખ્યું છે એ એક પુસ્તિકા તમારી જે છે એ અંગ્રેજ સરકાર હતી ત્યારે એ પાંડે નામના ઘનશ્યામ પાંડેનું નામ હતું એટલે અમારી ગુજરાત સૌરાષ્ટ્રની જો પબ્લિક છે બોરી છે એટલે એની કીધું મને પૂંજારી તરીકે રાખો એટલે રાખવામાં આવેલો અમદાવાદમાં અને પછી એને નામ રાખ્યું ક્યુ તો સરદાનંદ સ્વામી એની દીક્ષા લીધી રામાનંદ આચાર્યમાં દીક્ષા સનાતનમાં લીધેલી છે અટાણી કેમ સ્વામીનાણી એની મેળે પુસ્તિકો આપે છે તો સરદાનંદ સ્વામી જે નામ પાડવામાં આવ્યું છે તો એને એ પુસ્તીમાં લખ્યું કે તમારે પાંચે પાંચ દેવતાની પૂજા કરવાની તો સ્વામિનારાયણ એક આતંકવાદીઓ છે બીજા નંબરમાં મારો એ પ્રશ્ન છે કે એ સમયની પાંડેને અમદાવાદના પહેલી જમીન આપેલી ઘનશ્યામને કોની અંગ્રેજ સરકારે એટલે ન્યાયને સ્વામિનારાયણનું નામનું એક મંદિર બનાવ્યું એટલે મારો કહેવાનો કે સ્વામિનારાયણ સંપ્રદાય અંગ્રેજી સરકારની ગુલામી છે અમે સનાતની ધર્મ કોઈ સનાતન ધર્મવાળા કોઈ ગુલામ નથી અંગ્રેજ સરકારના અંગ્રેજ સરકાર એને અમે લડ્યા છીએ અંગ્રેજ સરકારે નાગાવની ફોજ ઉતારી હતી જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે અમારે નાગાની ફોજ આયરત હતી એને હિન્દુ સેવા સમાજ જે છે અમારી સાથે છે મને શ્રદ્ધા છે જો હવે કંઈ બફાટ કરશો અને સાધુ સમાજ એને માફી કરશે તો સોમનાથથી જન આંદોલનનું આયોજન કરવામાં આવશે ટોટલ હિન્દુ સમાજને મારે અઢારે વર્ણન આવ્યું નથી કે કૃષ્ણ ભગવાન અમારા એકના આયર સમાજના જ છે કૃષ્ણ અઢારે વર્ણનો છે કૃષ્ણ ભગવાન નીતિ નીતિ યુદ્ધથી કીધેલ છે કે અર્જુને પ્રશ્ન કરેલો કૃષ્ણ કૃષ્ણ હું બીમાર છું અર્જુનને કે એટલે અર્જુને કીધું પ્રભુ શું જરૂર છે મારે કલેજાની જરૂર છે હેં તો હાલો હું લે હું પ્રભુ એટલે કૃષ્ણ પાણીથી ભાઈ અર્જુન પોતે એનો ભગત હતો એટલે એ આશ્રમમાં ઋષિના આશ્રમ બી બે મારે કૃષ્ણ બીમાર છે તો હું હું જરૂર છે તો કલેજાની પ્રભુ જરૂર છે એટલે ગધિ ઋષિ મહારાજે એનું કલેજો કાઢીને અર્જુનના હાથમાં આપ્યું કાલે કૃષ્ણ ભગવાન બીમાર હોય તો હાજા થઈ જવા જોઈએ તો એ પરિવારના મેં મહાત્મા છે કલેજો સંતો કાઢીને આપશે સનાતન ધર્મના ગુરુઓથી બેઠા છે એટલે કૃષ્ણ ભગવાનના હાથમાં કલેજું આપ્યું એટલે કૃષ્ણ ભગવાને કીધું તું મારો ભગતનો તો અર્જુન તો હતા તો આ જે કલેજો કાઢીને આપે ને એ મારા સંતો મને વાલા છે એટલે એ સનાતન અમે છીએ અમને જરૂર પડશે તો અમે કલેજો કાઢવા ત્યાર છીએ અને જરૂર પડશે તો આત્મહત્યા પણ કરશું ભગવાન પાછળ આ મારી નર્મા વિનંતી તમને સરકાર ને હિન્દુ સેવા સમાજ સનાતન તમે જાગૃત થાવ હવે તમે એને માફ ન કરતા સાધુ સમાજ હોય કે હિન્દુ સેવા સમાજ મોટી રેલીનું આયોજન કરો જામનગર મારો વિડીયો મોકલો સરકારને વિડીયા મોકલા કલેક્ટરોને મોકલા છે એક વિડીયા નહીં દસ દસ વિડીયા બાપુએ મોકલા લાઈવ પ્રચારના સરકાર આ સરકાર કેમ આંધણીની નથી એમ કે એને છૂટીનો ફાળો આપે છે અમારી પાસે ફાળો નથી અમે ક્યાં જ કરી દઈ અમ તો પછી વાત અમે તો લૂકી ચૂકી રોટી ખાઈ ઘર કે નાના જ ખાતા નથી